આ ભાભીએ રહેવા આવવાનું તો કહ્યું છે, પણ છોકરાઓને કઈ રીતે કહીશ?
Good morning mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
હું શું કહું,
મમ્મી, બધી વાત પછી, પહેલાં મને એ કહો કે પપ્પા ક્યાં છે? આ પપ્પાને ક્યારનો શોધી રહ્યો છું. મારે ઓફિસનું કામ પણ પપ્પાના લીધે અટવાઈ ગયું છે. પપ્પાને કહ્યું હતું કે તમે સાઈન કરીને આવજો, પણ નહીં, ભૂલી ગયા.
હવે મારી વાત સાંભળ, તારા પપ્પાની પીપુડી વગાડવાની બંધ કર. તારા પપ્પા નવીન કાકા સાથે ગયા છે, એમને કંઈ હોસ્પિટલનું કામ હતું તો સવાર સવારમાં આવ્યા હતા કે.
હોસ્પિટલ મતલબ નવીન કાકાની સાથે? એટલે નવીન કાકાને ત્યાં કોઈ બીમાર છે ને પપ્પા ગયા છે.
હા, અરે હા બાબા,
જબરો શોખ છે પપ્પાને યાર સેવા કરવાનો. જ્યારે હોય ત્યારે કોઈની ને કોઈની સેવા કરવા ચાલ્યા જાય છે.
આમાં સેવા ના કહેવાય બેટા. હે, કોઈ આપણને ત્યારે જ કામ લાગે જ્યારે આપણે એને કામ લાગીએ. તું છે ને શાંતિ રાખ. મારે તમને લોકોને એક વાત કરવી છે.
તો બોલો ને, શું વાત કરવી છે?
મારા ભાભી એટલે કે તારા મામી આપણા ઘરે અહીંયા રોકાવા આવે છે.
હા,
શું?
લે, એમાં શું શું તે કંઈ સાંભળ્યું નહીં?
શાંતિ. આ મમ્મી, શું બોલે તમે? પાછું એકવાર બોલો તો.
મામી અહીંયા રોકાવા આવે છે, મમ્મી એવું જ બોલ્યા.
હે ભગવાન, થઈ રહ્યું ને સત્યાનાશ.
એટલે એમાં સત્યાનાશ શાનો? અહીંયા રોક.
આ એક દિવસ રોકાવાના છે? બે દિવસ નહીં હો, એક જ દિવસ.
ના બેટા, એક બે દિવસ નહીં, લગભગ 15 એક દિવસ રોકાવાના છે.
15 દિવસ?
હા,
15 દિવસમાં આપણે બધા 15,000 વાર મળશું.
પણ દામિની, આવું બધું શું કામ બોલે છે? હવે મામીની તબિયત નથી સારી, એમને કેન્સર છે, એટલે બિચારાને હરવા ફરવાનું મન થાય તો બહાર બીજા કોઈની ઘરે તો જઈ આવી શકે એમ નથી, તો પછી અહીંયા જ આવે ને રોકાવા માટે, એમાં શું ખોટું છે?
અને દામિની વહુ, વાત એમ છે ને કે તમને તો ખબર છે ને કે બિચારા એકલા ને એકલા ઘરમાં મૂંઝાતા હોય, ચાર દિવાલો વચ્ચે વાતે શું કરે? હવે એમના છોકરા વહુ તો તમને ખબર જ છે ને કે બંને કામમાં હોય, તો હવે એમની પર બહુ ધ્યાન ન આપી શકે. એટલે તમે આવે છે તો થોડા દિવસ આપણે સેવા કરી લઈશું, બીજું શું?
બરાબર છે.
મમ્મી, તમને તો ખબર છે ને કે હા મામીનો સ્વભાવ કેવો છે.
ખબર છે મને કે આપણને જરાય શાંતિથી નહીં જીવવા દે. આ સાજા હતા તો નહોતા જીવવા દેતા, તો પછી બીમાર છે તો કેમ જીવવા દેશે?
મમ્મી, તમે આવું બોલો છો તમે?
દેવાંગ, સેવા કરવાની કોઈ ના નથી. અરે પણ સેવા કરાવવા આવ્યા હોય તો વાંધો નથી, પણ એ તો આપણને હેરાન કરવા આવે છે.
જો બેટા, કોઈ તકલીફમાં હોય ને તો એની તકલીફ દૂર કરવાની હોય. હવે અત્યારે એમને સેવાની જરૂર છે અને આપણા નસીબમાં એમની સેવા લખી હશે તો કરી લેવાની. ખોટી શું આ બધી ઉપાધિ કરે છે?
બરાબર છે. અને ક્યાં પારકા કોઈ છે, પોતાના તો છે.
હા
પોતાના છે એટલે જ તો ખબર છે ને કે કેવા છે એ. હા, હર વખતે આવે ને તો નૈત નવા કામ ચિંધ્યા કરે છે. એવું એવું કંઈક ને કંઈક બોલે ને જેથી આપણો મગજ હલી જાય.
હા, મને ખબર છે કે થોડા સ્વભાવના આકરા છે, પણ હવે ચલાવી લેવાનું. જો બેટા, આમને આમ મૂડ ઓફ ના કર. આવે છે અને આજે જ આવવાના છે એટલે.
હા, એમના દીકરાને એ લોકોએ કાંઈ ન કીધું?
ક્યાંથી કે એ લોકો?
એ લોકો કંટાળી ગયા છે ને, ખબર છે ને, એ લોકો કંટાળી એટલે.
હા. મમ્મી, શું તમે પણ હા કંઈ પણ વાત લાવીને મૂકી દો છો. હા, કંટાળી થોડી ગયા હોય, એમના જ દીકરા અને એમની જ વહુ છે તો પછી.
એટલે એટલે કંટાળો એટલે બેટા કે મામી ત્યાં કંટાળી ગયા એમ.
હા, બસ એમ, બરોબર છે.
એમ
એટલે જો અહીંયા આવે છે ને તો થોડા દિવસ શાંતિ રાખજે.
એટલે આવે છે.
હા, કોઈ પણ કામકાજમાં થોડું ઘણું એડજસ્ટ કરી નાખજે અને થોડું ઘણું જતું આવતું પણ કરજે.
પણ મને શું કામ શીખવો છો આ બધી વાત? મને શું કામ કરો છો? મને બધી વાતની ખબર છે. આ બધી વાત મને કહેવાની જરૂર નથી. મામી આવે ને તો એમને કહેજો.
હા હા, હું ધ્યાન રાખીશ ને, તું ચિંતા નહીં કર. હું બધી વાતનું ધ્યાન રાખીશ. હા, જોને.
અને આમ જો, મમ્મીએ કહ્યું છે ને, આ તારાથી જે કામ ના થઈ શકે એમ હોય ને મમ્મીને ચીંધી દેજે, મમ્મી કરી આપશે, બરાબર ને?
હા હા, હવે ચિંતા છોડ, આવે છે તો હસતા મોઢે સ્વાગત કરવાનું એમ. હા.
હા, ચાલો હું હવે જાઉં.
હા હા, જા બેટા.
હા, અને મામી આવે ને અહીંયા કદાચ ફોન બોન કરે તો કહેજો, ડાયરેક્ટ મને જ ફોન કરજો, હું તેડતો આવીશ એમને.
એ હા બેટા, હા.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જ્યુસને એની તૈયારી કરીએ.
કારેલાનો જ્યુસ બનાવું ને?
બા, આ દવા પી લીધી અત્યારની?
દવા તો પી લીધી છે, પણ મારે તમને એક વાત કરવી છે.
હા.
શું વાત છે?
મારે ના ન પાડતા.
અરે બા, અત્યાર સુધીમાં કોઈ દી કઈ ના પાડીશ? ઓલા મગન કાકા કે ઓલી હોસ્પિટલ હારી છે, ન્યા જાવ, એટલે ન્યા જ આવી.
હમ.
હવે જે વાત હોય ને તમ તાર કરો, અમે ના નહીં પાડવી.
હા.
મારે છે ને થોડાક દી રીસાને ત્યાં રહેવા જવું છે.
હા, એ વાત રહેવા દો, સમજ્યા તમે?
હા,
મને ખબર જ હતી કે તમે લોકોને હાથ પાડશો.
પણ બા, મારી વાત સાંભળો. એક તો તમને આ કેન્સર છે અને તમે ત્યાં જાઓ તો એ લોકોને કેવું લાગે? એ
સાચી વાત. અને તમારી તબિયત ખરાબ છે, અહીંયા રહેશો તો અમે પૂરેપૂરું ધ્યાન આપી શકશું, ટાઈમ ટુ ટાઈમ દવા, જમવાનું, આ તે. અને ત્યાં જશો ને એટલે તમારું આખું શેડ્યુલ વિખાઈ જશે.
ના હો, રીસાની મને બધી ખબર છે. હાથમાં ને હાથમાં રાખે, બહુ ધ્યાન રાખે મારું એ.
પણ બા, તમને એવું લાગે છે, પણ એના છોકરાના લગ્ન થઈ ગયા છે આપણા દેવાંગના, બરોબર? તો બધાય હરખા ન હોય, એનું વહુને સારું લાગે ન લાગે. અને આ તમે કેન્સર છે ત્યાં જાઓ અને કોકને શેપ લાગી ગયો તો?
અને કાંઈ અક્કલ જેવું છે કે નહીં? કેન્સર કાંઈ ચેપી રોગ છે? એ તો થવાનો હોય તો થાય. કાંઈ તું મને અડે, આ તને થયો, લે મને છે કેન્સર, તમને બેવને થયા, અડતા નથી મને આખો દી.
બાપ, થાય કે ન થાય, આપણે છે ને સમજવું જોઈએ. આવી રીતના બીમારી લઈને કોઈના ઘરે ન જવાય. કાલ સવારે કાંઈક થયું તો એ લોકોના મનમાં તો વહેમ ગળી જાય ને કે બીમાર માણસ હતા ઘરમાં એટલે આવું કંઈક થયું. અને
પણ હું એ જ કહું છું તમને કે હવે ખબર નથી કે હું કેટલું રહેવાની ને કેટલું નહીં.
અરે ભાઈ.
તો અહીંયા ને અહીંયા પડી રહું એટલે એમ થાય કે થોડાક દી રીસાને ત્યાં જવું છે.
બા, પેલા કરતા તમને છે ને થોડુંક સારું છે અને ડોક્ટરે કીધું છે કે થોડોક ટાઈમ દવા ચાલુ રાખશે ને એટલે સારું થઈ જાય, બરોબર?
હમ. હા,
સારું થઈ જાય પછી તમ તાર જાજો ને.
અને તમને આટલી બધી ઈચ્છા હોય મળવાની તો એ લોકોને અહીંયા બોલાવી લઈએ ને.
હા, એ હારામાં સારું. લે, હું આજ જ ફોન કરું છું અને એના તેડાઈ લઉં બસ.
તો હા,
એ ના, એ એક દી આવીને રહી જાય ને મને મળી જાય એવું નથી કરું, મારે થોડાક દી એની ભેગું રહેવું છે.
જુઓ બા, એ બધા છે ને બિઝનેસવાળા કહેવાય. આ તમારી માટે ટાઈમ કાઢી શકે ન કાઢી શકે, તમને ખોટું લાગે, એની કરતાં છે ને આપણે આપણા ઘરે શાંતિથી બેસાય. આ કોઈને હેરાન કરવા ન જવાય. કામ ધંધાવાળા માણસો નવરા હોય તો એમ થાય કે હાલો આપણે એની સામે જઈને બેસીએ તો સારા લાગીએ.
હા, બરોબર છે એની વાત.
હા.
ના ના, મારે થોડાક દી જવું છે બસ.
બા, હવે જો આ ખોટી જીત કહેવાય હો. પછી તમને પછી દુઃખ લાગશે. ક્યાંય નથી જવું એટલે નથી જવું કીધું ને.
પણ હવે મને ઈ મન થયું છે તો ના હું કામ પાડું છું? અને અહીંયા હું ત્યાં વહી જાઉં થોડાક દી તો અહીંયા તમારી શાંતિ ને ક્યાંક બહાર જવું આવવું હોય, હું ઘરમાં હોઉં ને તો તમે લોકો ક્યાંય જતા આવતા નથી.
આ અમારે છે ને ક્યાંય નથી જવું, સમજ્યા તમે?
હમ.
તમ તારા તમે અમારી ઉપાધિ કરો માં.
ના, મારે જવું જ છે થોડાક દી.
એટલે
હવે કાંઈ તમે નાનું છોકરું છો તો આવી નહીં જેવી જીદ લઈને બેઠા છો?
હા, અને
હે, એવું લાગે તો ફોન ઉપર વાત કરાવી દઉં તમારી.
હા,
ના, ફોન ઉપર નહીં, મારે જવું જ છે.
તો પણ અહીંયા વાંધો હું છે? અહીં હેતલે તમને કોઈ દી કાંઈ કહે છે? હું કોઈ દી તમને કાંઈ કહું છું?
હા, અને તમારે જે જોતું છે ટાઈમ ટુ ટાઈમ તો અમે તમને આપીએ છીએ.
પણ
મારાથી કંઈ ભૂલ થઈ હોય તો કહી દો.
મેં ક્યાં કીધું કે તમારાથી ભૂલ થાય છે ને તમે મને કાંઈ નથી દેતા, પણ ઘરમાં ને ઘરમાં પડી રહો મને નથી ગમતું, તો મને એમ ન થાય કે હું થોડાક દી ક્યાંક બીજે જાઉં.
અરે
હા, તો મંદિરે જવું છે તો એ લઈ જાય નવરા એક
હા,
ના
દિવસની રજ
હાલો તો.
ના, મંદિરે ને રીસાના ઘરે જ જવું છે.
તો બા બીજે ક્યાંય?
આ તો હવે નહીં માને કે હું હવે? બા, તમે હવે આ ઉંમરે તમે આમ જીદ કરો એ નો સારું લાગે હો.
સાચી વાત છે બા. હા, અમે લોકો તમને સમજાવીએ ને એની બદલે તમારે તમારી જાતે મનથી સમજવાનું હોય કે આપણે આવી હાલતમાં કોઈના ઘરે ના જવાય.
હું મનથી સમજીને એટલે જ કહું છું.
છો મારે
તું મૂકી જાય છે કે હું એમને વહી જાઉં?
હા, હવે
સાંભળો, મૂક્યા ને જવા દો.
એને ફોન કરી દે,
બા છે ને આમેય આપણી વાત નહીં માને.
વાંધો.
એને ફોન કરી દે કે ભાભી આવે છે, મારે જવું જ છે.
હા, સારું સારું, વાંધો નહીં, જઈ આવો. હા.
પેપર વંચાઈ ગયા?
હા, બસ ચાલુ જ છે વાંચવાનું.
હા, તમારી સાથે થોડી વાત કરવી હતી.
હા, બોલ ને, શું થયું?
આ ગઈકાલે ભાભીનો ફોન આવ્યો હતો.
હા, કેમ?
અ, એવું કહેતા હતા કે આજે અહીંયા રહેવા આવવું છે એમને.
આપણા ઘરે આવું છે?
હા.
અરે હા, તો સારું જ કહેવાય ને.
પણ તમને તો ખબર છે ને કે એમને કેન્સર છે.
અરે કેન્સર છે તો એ માઇન્ડ ફ્રેશ કરવા આવે તો શું વાંધો છે આપણને? ભલે ને આવતા.
વાંધો તો કંઈ નથી, પણ વાત એમ છે કે એ આવશે તો એમનું ફ્રૂટ, જ્યુસ, નારિયેળ પાણી, આ અંજીરવાળું દૂધ, બધું એમને લિસ્ટ મોકલી છે વોટ્સઅપમાં, તો એ બધું આપણે એમને સમયસર ખવડાવવું પીવડાવવું પડશે.
અરે કંઈ વાંધો નહીં, એ બધું હું લઈ આવીશ અને બધું સમયસર આપવું જ જોઈએ. એ પેશન્ટ છે કેન્સરના, એને બધું આપવાનું જ હોય.
હા, એ વાત તમારી સાચી કે એ કેન્સરના પેશન્ટ છે, બધું સમયસર આપવાનું હોય, પણ દેવાંગ અને વહુને વાત કરીને તો વહુ થોડી ગુસ્સે થઈ છે.
જો, તારી ભાભી છે એટલે વધારે પડતું મેનેજ તારે કરી લેવાનું. એ લોકોને તો નહીં ગમતું હોય તો થોડું સેટિંગ કરવાનું અને સમજાવવાનું. અને તને તો ખબર છે કે તારા ભાઈએ આપણે કેટલી બધી મદદ કરી છે.
પણ હું શું કહું, મારી વાત સાંભળો ને તમે. આ ભાભી આવે ને તો એમને એક બે વખત એમ કહેજો ને કે બહુ વહુ સાથે મગજમારી ના કરે, આ કામ ના ચીંધ્યા કરે, કારણ કે એમનો જે સ્વભાવ છે ને એ હું જાણું છું, એકદમ કચકચિયો સ્વભાવ છે. પહેલેથી જ એવા હતા. આ મારા ભાઈ હતા ને એ કંટાળી ગયા હતા, પણ શું કરે, હવે લગ્ન થયા છે, જીવનસાથી છે, એટલે નિભાવીએ જ છૂટકો.
અરે પણ એમનો સ્વભાવ ભલે કચકચી હોય, પણ તારી ભાભીને હું કેવી રીતે સમજાવી શકું? એના કરતાં બેટર છે કે તું જ સમજાવી દેજે ને કે જો તમને બધું ભાભી હાથમાં મળી જશે, તમે કાંઈ ચિંતા નહીં કરતા, કોઈ વસ્તુની માંગ નહીં કરતા, બધું જ લઈ આવેલા છે. આવું બધું કહી દેવાનું તારે.
એ હું તો કહી દઉં, પણ એ માનવા તો જોઈએ ને. તમને તો ખબર છે કેવા જિદ્દી સ્વભાવના છે, પોતાની મરજી પ્રમાણેનું જ જીવે ને પોતાની મરજી પ્રમાણેનું જ કરે એવા છે. તમે કહો ને તો થોડુંક વજન પડે, વાત માને તમારી.
અરે જ્યારે આપણો કપરો સમય ચાલતો હતો ત્યારે આપણે ધંધામાં કેટલા બધા પૈસા આપ્યા હતા અને આપણે બેસી ગયેલા માણસને એણે ઊભા કર્યા અને આપણે કેટલી મદદ કરી છે ને હજી પણ આપણે મદદ કરતા જ રહે છે. ભલે આજે ભાઈ નથી, પણ ભાભી પણ જ્યારે હોય ત્યારે કંઈ પણ નાનું મોટું કામ હોય ને તો આપણે મદદ માટે તત્પર રહે છે.
હા, પણ કેટલું સંભળાવે છે ખબર છે? એ તો ભાઈ હતા કે તમને ધંધામાં ઊભા કર્યા, પણ ભાભીનો સ્વભાવ તો નાગણ જેવો છે. પણ શું કરું, ભાભી છે ને મારી, સાચવવી તો પડશે. પણ વહુને બહુ ના બોલે ને તો સારું, નહીંતર આપણા ઘરમાં કંકાસ થશે, આપણા ઘરની અંદર રોજ મગજમારી ઊભી થશે.
જો વહુને નહીં ગમતું હોય ને એટલે વહુના હાવભાવ ખબર જ પડી જશે, ભાભીને પણ ખબર પડી જશે અને તને પણ પડી જશે. એટલે શાંતિથી તારે ભાભીને સમજાવવાનું કે જો ભાભી, મારા તો આ વહુનો સ્વભાવ છે ને થોડો કડક છે, તમને જે કાંઈ જોઈતું હોય ને તમે મને કહેજો, હું બધું લાવી દઈશ તમને.
એક બે દિવસની વાત હોય ને તો સમજ્યા, હા, તો 15-20 દિવસ રોકાવાના છે અને આ 15-20 દિવસમાં ઘરમાં રામાયણ ને મહાભારત ઊભી ન કરે ને તો સારું, કારણ કે ભાભીનો જે સ્વભાવ છે એ હું સારી રીતે જાણું છું.
તો તારે વહુને સમજાવી દેવાનું કે બેટા, થોડુંક સહન કરી લેજે, મામી આવે છે તો મામી સાથે થોડું સારું વર્તન કરજે. આવું કહી દેવામાં શું વાંધો છે તને?
સમજુ છે આપણી વહુ કે આટલું સાચવી લે છે. કોઈ બીજી વહુ હોય ને તો ક્યારની લાત મારે.
તો પછી શું કામ ટેન્શન લે છે આ બધું? આવવા દે ને ભાભીને, અને ભાભી રહેશે 10, 12, 15 દિવસ રહી જશે.
એ વાત તો સાચી છે તમારી કે ભાભી આવશે તો વહુ સંભાળી લે એવી જ છે, પણ પછી વધારાની મગજમારી કરે ને તો કોઈ સહન ના કરે. તમને ખબર છે, એમની ફોઈને ત્યાં રહેવા ગયા હતા તો એમના ફોઈના દીકરાએ કીધું કે હવે જ્યારે અમે ફોન કરીએ ને ત્યારે આવજો, એ પહેલાં અમારા ઘરે પધરામણી ના કરતા. અને બીજી વસ્તુ તમને કહું, અમારા કાકા છે કે નહીં મુંબઈવાળા, એમને ત્યાંય રોકાવા ગયા હતા તો ત્યાંય મારી બીજી ભાભી લોકો કંટાળી ગયા, કીધું કે મોટા ભાભી હવે બીજી વાર ન આવતા.
તો પછી આપણે એક કામ કરશું, ભાભી ભલે આવી જતા, એક બે દિવસ રોકાઈને પછી આપણે આમ તેમ ફરી આવશું જરાક. ડાકોર જઈ આવશું, પાવાગઢ જઈ આવશું, સાપુતારા જઈ આવશું, 2-3 દિવસ આમ તેમ ફરી આવશું, એમ કરીને 2-5 દિવસ એમ કાઢી નાખશું.
એ સારું, તમારા માટે ચા બનાવો.
હા હા, ચાલે આવો.
આ ભાભી હજુ આવ્યા નહીં, ક્યારે આવશે ખબર નથી પડતી. અરે ભાભી, આવી ગયા તમે? આવો આવો, બેસો બેસો. હા ભાભી, બહુ મોડું થયું અને ચાલતા કેમ આવ્યા?
કોઈ લેવા આવ્યું? કીધું તું મેં.
હા હા, તમે ક્યાં કીધું તું અમને કે લેવા આવજો? તમે તો એમ કીધું તું કે હું મારી રીતે આવી જઈશ, નહીતર દેવાંગ તો કહેતો જ હતો કે મામીને કહેજો કે ફોન કરે.
મેં એમ કીધું તું કે હું આવવાની છું, તમને બધાને ખબર છે, તો કોઈ સામે લેવા ન આવે એ કહેવું પડે? તમને ખબર છે કે મારી તબિયત નથી સારી, તોય કોઈ લેવા ન આવ્યું. આ આટલો થેલો મને ભારે ન પડે.
પણ ભાભી, તમારે રિક્ષા કરાવી લેવાય ને, આ આવું રીતે ચાલતા શું કામ આવે? રિક્ષા ઘર આંગણા સુધી આવે છે.
કોઈ રિક્ષા મળી નહીં અત્યારે, બધું ખાલી હતું ત્યાં, પેલા નિહાળવાળા લઈ જાય ને છોકરાઓને, કોઈ રિક્ષા નહોતી.
ભાભી, કેવી વાત કરો છો? આ રિક્ષાના ઢગલે ઢગલા હોય છે ગામમાં અને ન મળે એવું તો બને જ નહીં. અરે તમે એક ફોન કરી દીધો હોત દેવાંગ કે મને, તો અમે લેવા આવી જાત. હા, અશોકને કીધું હોત તો તમને ડાયરેક્ટ રિક્ષામાં જ બેસાડી દીધા હોત.
એ બધાય છે ને કોઈ કામમાં આવે એમ નથી. અને હું તો કહું તમારે તે ખબર હતી કે હું આવવાની હતી તો માણસ કોકને કહે કે જાઓ બાન લેવા, કોઈ આવ્યું નહીં.
પણ જુઓ ભાભી, તમને કેટલા ફોન કર્યા, તમે ફોન નથી ઉપાડતા, તો અમારે સમજવું શું? અશોકને ફોન કર્યો તો અશોક કહે છે કે બા અહીંયાથી નીકળી ગયા છે, તો હવે મારે કરવું તો કરવું શું કયો?
ફોન ઘરે હોય, મારી પાસે થોડા હોય કે મને કાંઈ ખબર પડે.
તો ફોન તો લઈને નીકળાય ને ભાભી, તમને ફોન શાના માટે આપ્યો છે છોકરાઓએ?
2 મહિના થયા, હજી એમાં એણે ઓલા પૈસા નથી નાખી દીધા, ફોન તો બંધ પડ્યો છે મારો.
તો કાલે તો તમે તમારા ફોનમાંથી મને ફોન કર્યો.
ના હવે
કેવી વાત કરો છો?
અશોક ન હતો, મારો નહોતો, અશોક ન હતો એ. અને હું તો જો
હા.
તમે લોકો છે ને ન લેવા આવવાના બાના છે. હજી એ કહું તમને લોકોને કોઈને હું આવું ન ગમતું હોય ને તો કહી દઉં, હું હમણાં જ વહી જાઉં વળતી.
અરે પણ મેં ક્યાં એવું કીધું કે અમને નથી ગમતું? તમે અહીંયા રોકાઓ, અમે તમારી સેવા કરીશું. તમે આ ખોટી ઉપાધિ નહીં કરો. સુધર્યા નહીં ભાભી.
હું બોલોસ
એમ કહું છું ભાભી, ચિંતા નહીં કરો, અમે બેઠા છીએ ને, અમે સેવા કરીશું.
આ તો ન્યા ન્યા પડી રહી હતી, મેં કીધું લાવ થોડાક દી અહીંયા જઈ આવું તો જરાક મને હળવું થાય ને હવા ફેર થાય.
હા હા, તો સારું કર્યું ને તમારા ઘરેથી તમે અહીંયા આવી ગયા, અહીંયા રહો છો, અહીંયા રોકાવ છો, સારું કર્યું. અહીંયા રોકાજો, સેવા પાણી કરીશું. હા જો, આ તમારા બનેવી તો એટલે કે તમારા નણદોઈ છે ને, તમારા માટે નારિયેલ પાણી લઈ આવ્યા છે, ફ્રૂટ લઈ આવ્યા છે, કાજુ બદામ અંજીર બધું લઈ આવ્યા છે. તમને સમયસર બધું આપીશું. હા ભાભી, ચિંતા નહીં કરતા.
જો એ બધું કાંઈ ન હોય ને તોય હાલે, પણ માણસ કોક ઘરે આવે ને હસતે મોઢે રાખે ને તો એમ થાય કે સાર દી રોકાઈ. ખાવા પીવાથી કાંઈ માણસ ખુશ ન હોય.
હા પણ હસતું જ તો મોઢું છે અમારું, મોઢું ક્યાં અમારું કાળું થયું છે? અને બીજી એક વસ્તુ કે ભાભી, એ તો દરેકના ઘરની પોતપોતાની રીત હોય કે ન હોય. હવે તમારા ઘરે તમારી રીતે ચાલતું હોય, મારા ઘરે મારી રીતે ચાલતું હોય. હવે તમે આવ્યા છો તો શાંતિથી રોકાજો ને, બસ. ખોટી મગજમારી શું કરવાની? અને હવે આ ચીડચીડિયો સ્વભાવ છોડી દો. હવે ઉંમરના એવા પડાવે ઊભા છો ને કે આવા સ્વભાવે છે ને ન ચાલે.
મારી વાત સાંભળ, એ હંધી વાત તારી હાચી, પણ આ બધા જુવાની આવો તું તમને શેષ હોય ને ઊભા થઈને લઈ શકો, હું લઈ શકું છું? તો હું એમ કહું કે મને આ દ્યો આ દ્યો ને પછી ન ગમે નહીં, મને ન ગમે પછી અહીંયા રહેવાનું.
અરે પણ અમે ક્યાં ના પાડીએ છીએ? તમે તમને બધું હાથમાં જ આપીશું.
હા, તે મને ખબર છે કે હું કામ હાથમાં આપશો ને હું કામ મારું રાખશો ને. તમે બધા ભૂલી ગયા, જ્યારે તમારે ખરાબ દિવસ હતા ને જરૂર હતી ત્યારે પૂછ્યું નથી કે પૈસા કેટલા જોઈ છે ને હું છે, માગ્યા એટલા દઈ દીધા છે. તો હવે અત્યારે થોડાક દી મને રાખવાનો વારો આવ્યો એટલે બધા એના મોઢા બગડે કા?
કોણ મોઢા બગાડે છે ભાભી? હસતા મોઢે તો તમને આવકાર્યા. એમ તો કહ્યું આવો આવો ભાભી આવો, તો શું હવે મારે સાત સાત દંડવત પ્રણામ કરવાના તમને?
એમ નથી કહેતી. હાલ હવે તારી હારે હું લપ કરવી, અંદર જવાનું છે.
હાલો હાલો, હા હા, તો હા જવાનું જ હોય ને, કઈ આખો દી બહાર થોડી પડી રહેવાનું હોય. હા
જો આવું બોલવાનું હોય ને એ જ મને ન ગમે.
હાલો, તમે જાઓ, હું થેલો લઈને આવું. હા,
એ રામ.
એકવાર કાર્ડ આવે ને એ પોસાય, પણ આ કાર્ડ કાર્ડ નહીં હારો કેવડાવે.